ખેરાલુ શહેરમાં ભવાની એન્જિનિયર્સ ખાતે જરૂરિયાતમંદ લોકો માટે ફરી એકવાર અનેરો અવસર. ત્રણ દિવસ જરૂરિયાતમંદ લોકો માટે સિદ્ધપુર ચોકડી ભવાની એન્જિનિયર્સ ખાતે મફત કપડાં વિતરણ કાર્યક્રમ યોજાશે. ત્રીસ તારીખે કેન્સરના દર્દીઓની નિદાન સારવાર રાજકોટના નાડીવૈદ અર્જુનાનંદગીરી મહારાજ કરશે. નિઃશુલ્ક સેવા સારવાર કરવામાં આવશે. તારીખ ત્રીસ એક બે હજાર પચીસ, એકત્રીસ એક બે હજાર પચીસ અને એક બે બે હજાર પચીસ એમ સતત ત્રણ દિવસો સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી ભવાની એન્જિનિયર્સ પરેશભાઈ દેસાઈને ત્યાં નિ- નિઃશુલ્ક કપડાં વિતરણનું સેવા કાર્ય કરાશે. ખાસ તમામ મિત્રો તેમજ વડીલોને ભવાની એન્જિનિયર્સ આગ્રહ કરી રહ્યા છે કે તમારા સંપર્કમાં જેટલા પણ જરૂરિયાતમંદ પરિવારો હોય તેમને ખાસ અને ખાસ તપાસ કરી અમારા ત્યાં કપડાં લેવા માટે મોકલવા માટે અપીલ કરવામાં આવી છે. તો જેટલા પણ જરૂરિયાતમંદ પરિવાર હોય તેમને સ્થળ ભવાની એન્જિનિયર્સ, સિદ્ધપુર ચાર રસ્તા, ખેરાલુમાં વિનામૂલ્યે કપડાં માટે મોકલવા. અમારો મોબાઈલ નંબર છે ચોરાણું બસો પોસઠ આઠ ડબલ જીરો ચોર્યાસી પર સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે બીજા પણ નંબરો સંપર્ક માટે છે: તનય દેસાઈ છોતેર બસો વીસ ચુમ્માલીસ આઠ ત્રેવીસ, હિતેન્દ્રભાઈ ગોસ્વામી છ્યાસી નવસો છ ચોવીસ ત્રણ ત્રેસઠ, ભરતભાઈ પટેલ ચોરાણું બસો સોતેર ઓગણ્યાસી બસો છેતાલીસ નંબરો પર સંપર્ક કરી જાણ કરી શકો છો. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.